અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડીને.
લા આપણે ફૂલજી, પેલા લાલાભાઈ પડી ગયા ને, તો આપણે એનો બોલમણું રાખ્યું આજે, તો આપણે બોલમણામાં જવું પડશે અને સાધન તો કોઈ છે નહીં લા.
હા. હા. આ રિક્ષા, આ રિક્ષા પૂછી લઈએ ને.
હા, તો રિક્ષા કશો હતો પૂછી લઈએ, બરોબર?
હા હા.
એલા ભાઈ રિક્ષાવાળા, લા ચો, અલા તો ઊંઘ્યો છે.
એ ભાઈ,
શું થયું?
રિક્ષા કરવાની ભાડે આવું હ?
કાકા, આજ તો નહીં મેળ આવે.
ચાલ.
રાતે વર્દી મારીને આવ્યો ને તે આજ તો ઉજાગરો કરો.
લા ભૈયા, કરી આલ લે યાર, અમારે પેલા એક સંબંધી બોલમણું હોય કે જવું પડે એવું હોય.
પણ આજ તો નહીં મેળ આવે, બીજી રિક્ષા કરી લો ને.
બીજી રિક્ષા યાર ચો કરે યાર, હવે તું એક તો
હવે એક તું ગોમનો છે ને, હેડ નહીં યાર.
હવે જો હું તો નહીં આવતો, બરોબર?
હા,
પણ એક ડ્રાઈવર કરે, ક્યાં ગામ જવાનું?
આ રહ્યું પરામ આગળ.
હું આગળ પેલા પરામ જવાનું છે યાર.
ઓવા, 500 રૂપિયા ભાડું થાય, આવા જવાનું હોય ને?
આવા જવાનું છે ભાઈ.
આવા જવા.
500 રૂપિયા ભાડું થાય.
500 રૂપિયા? અલા 500 રૂપિયા હોતા હશે યાર.
500 રૂપિયા થાય કે તાણ?
લા હાલ દે ને યાર, તો રિક્ષા આટલી મળે.
સારું હેડો, હાલ દઈશું 500 રૂપિયા.
તાણ.
હા, તો હું આવતો નહીં, બરોબર?
હા હા,
ડ્રાઈવર કરી આલું અને એના 500 રૂપિયા આલી દેજો.
ડ્રાઈવરને 500 રૂપિયા હાલ દઉં?
હા.
સારું હેડો, હાલ દઈશ.
હારું હેડો.
હલો, હા, કેટલે હતા? આપણે એક વર્દી મારી આવશો મારી? એ મારે યાર ઉજાગરો હોય રાતનો, એટલે જ્યાં તમે 200 રૂપિયા હાલ દે વાપરવા. હોવે, આ હોય નજીક જ જવાનું, આવા જવાનું વર્દી યારો. હા, તો આવી જાઓ તમે, હેડો. હા, લાવો, હું આ પેલો રોડ પર ઊભો હું. હો, એ હા, તરત આવો, તરત. એ હા, આવે, આવો, આવે.
હા, પાડી પાડી ના.
હોવે,
સારું સારું, ચાલો આવશે લા યાર. અલા કેટલો રહ્યો પેલો ભાઈ યાર?
બસ આ આવતા જશે રસ્તામાં.
આવતો હશે. સારું, આવવા દો. બસ યાર,
મોડા ભેગું મોડું યાર.
સારું
ના ના, હવે આવતા જશે, તૈયાર છે. હવે નજીક જ રે.
સારું, નજીક કરે.
હા
સારું, આવવા દો.
એન મારો વાઘ આયો.
એટલે આ વળી બદલીઓ મારવાની અને બદલીઓ મારવાની. પણ મારે રવિવારની રજા છે ને એક દાડો એક ઘેર રહેવાની વાત નહીં. પણ આખો દાડો બદલીઓ જ મારવા જવા દે, મારી આવવા દે, બદલી લેવાના જ છે ને ભાઈ રૂપિયા.
એટલે રે ભાઈ તમારે
હા, આયા.
અલ્યા, શું હતું હમણાં?
હા, હવે એક વર્દી. હા હા,
અલા યાર, શું યાર આ તો?
એ તો કોઈ વાંધો નહીં આવે, ચિંતા નહીં, માપનું જ છે.
શું હતું એ કોમ કોણ?
અલા અમે બોલાણો હજી અમારું બેહણું ના કરાવી દે આ તો છોડે રે.
ના ના ના, એ તો મને વિશ્વાસ છે, હું વિશ્વાસ વગરનો ડ્રાઈવર રાખું યાર.
અરે હું મારી વાત સાંભળો, હું તો પીને ચલાવું કાયમ.
અલા પણ ચાલે નહીં યાર એવું.
જો એને વર્ધી લઈને જવાનું, બરોબર? બોલામણામાં.
હા, એ તો
બોલામણામાં જવાનું, પાછા હાચવીને રિક્ષા ચલાવજો, બરોબર?
આવવાનું ને જવાનું બે છે પાછું.
હા.
બોલામણામાં જવાનું ને તો હાથીને બેસો પાછા.
હા,
હું તમને કહું, આ બોલામણામાં હા, એ મન તો નહીં કહેવું પડે યાર.
તમે હાચવીને ચલાવજો.
તમારે હાથીને દવા ચિંતા નહીં કરવાની, હું બેઠો હું.
હો ને.
બરોબર.
હા રેડો હો.
હો ભાઈ, કોઈ ટેન્શન નહીં લેવું.
પણ કેટલો પી ગયા છે યાર.
અરે એ તો થોડું ટેન્શનમાં હોય ને યાર, થોડું પી જાય બસ, બીજું કોઈ નહીં.
પણ રસ્તા જો પીછે નહીં ને,
ના રસ્તા
એટલે હમણાં જ મારી વાત હોય, જો વિશ્વાસ આવતો હોય ને તો મોકલ યાર, નકર તારે એમને જોવા જવું હોય તો જાય. આ તમને કહી દઉં ભાઈ.
ના ના, તમે તાર
પણ રસ્તા જો પીછો નહીં ને.
અલા વિશ્વાસ છે ભાઈ, હેડ ને યાર.
એટલે નકર હું તો આ હેડ યાર, તાણે યાર
ના ના ના
અલા આ તો રીહઈ બહુ જાય.
તારે ભાઈ આખી આખી જિંદગી કાઢી યાર, આમ તાન ડ્રાઇવિંગમાં યાર તમે
હા સારું, એક
અલા હેડ ને ભાઈ.
તાણે યાર નવા આવ્યા છો.
કામ કરો, આ રિક્ષા પડી, મેં ચાવી પડી, બરોબર? અને હું એને જો જવાનું ને એ પકડી આવો.
અલા ફૂલજી બેસી જજે, હેડ દે.
વ્યવહાર કરો, વ્યવહાર કરો યાર વાત તમે યાર.
બેસી જજે ફૂલજી. અલા એક કામ કરે હે, પેલા અભલાને આગળથી લઈ લઈશું, બરોબર?
હા, હારું.
એને કહીશું બાઈક ઉપર તું આય, બરોબર? આ રિક્ષા
એટલે યાર આ તો બધી
એક પેસેન્જર આગળથી લેવાનું, ત્રણ જ છે, ત્રણ.
કેટલા એ પેસેન્જર કેટલા?
અલા એ તો પેસેન્જર બાઈક લઈને આવશે લઈ યાર.
વ્યવહાર કરો ને. એટલે ડોહા વ્યવહાર કરો યાર, તમે કેટલી વાર કહેવાનું માર?
અલા બેહું છે અલા.
ના લે, સાવી સાવી લા.
ચાવી અંદર પડી, બરોબર? અને હા, હાથવીને ચલાવજો પાછા.
એ તાર ચલાય તો તાર જવું હોય તો તું જા, આપણે 2 રૂપિયા નહીં પડી.
હવે મારે નહીં જાવ એટલે તમને બોલાય.
મારી વાત હોભળ અમૃત, તું એ યાર તને વિશ્વાસ આવતો નહીં, તારે નહીં જવું યાર હાથમાં.
અરે
અલા હેડ કા ભાઈ યાર, તું તો અલા મારે
તાણે યાર.
સારું સારું,
મોડું થાય છે યાર.
હા, ચાવી જો
આ પડી ચાવી, બરોબર?
આ રી ચાવી.
પા પકડીને બેસજો પાછા.
અલા જેટલો મેકાય છે સીધે પર આ તો.
એ હાથવીને જવા દેજો. એટલે અરે થોડો પી ગયો પણ રિક્ષા બિક્ષા કોઈ કરે ના તો સારું યાર. આમ તો કોઈ દાડો અડાડી તો નહીં જ હોય. ચલો વાંધો નહીં.
અરે આ ભાઈ હમી ચલાવી યાર. તાણા આ તું ઓમ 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 દોડી દોડી કરે. હા, ઓ બાબા વાળમાં નાખા. હા, ઓમ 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 ઘાટ ઓમ ઘાટ.
હા, આજ તો બહાર જાઉં તું, કશો વાંધો નહીં. પેલા એમનો ફોન આવ્યો હતો કે બોલવણા જવાનું હોય, બોલવણું પટાઈ જતા રહીએ. ડાયરેક્ટ ફટાફટ અહીંથી બોલવણું પટાઈ નીકળી જઈશું ભાઈ બા.
અલા અરે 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 બ્લો. અલા એ પેલા લાલા પેલા બોલમણામ જવાનું છે, તું બાઈક લઈને આવા યાર.
હા, એટલે તો અહીંયા ઊભો રહ્યો યાર. હું બાઇક લઈને આવું.
સારું યાર, તાર બાઈક લઈને આય.
લઈ જાઓ તો તમે જાઓ તો આગળ.
Sorry ass DJ.
અલા શું કર્યું ભાઈ?
અરે મારી વાત સાંભળો, આ તો સાધન છે, ચમ બગડે ખરી, ચમ તાણે પછી
અલા પણ બગડ્યા તો સાધન તો સારું હતું યાર.
શું સારું હતું?
આ નવી નવી રિક્ષા યાર.
અરે આ તો ચોમાસું છે તો બગડે ખરી, ચમ વાત કરો છો તો ધક્કો મારવો પડશે, વાત કરો.
અલા ભાઈ, આ યાર તું ધક્કો મારી ચાલુ કરજે યાર.
હેલો ભાઈ લે, આ ધક્કો મારવાનું ચાલુ કર,
અલા યાર તું તો શું કરા કોના વળી?
યાર બેજે, એ તો વરસાદ ચાલુ હોય.
તારે ચાલુ રાખો. તારે એવું ખરી કે રિક્ષા આ તો કોઈ મારા હાથમાં છે, આ તો એન્જિન કહેવાય, બગડે ખરી. ધક્કો મારવાનું ચાલુ કરો, હેડો કોના મોના. હા ધક્કો મારો, હેડો.
અલા યાર આ તો વરસાદમાં ધક્કો મરાવા હતો.
અરે લગાવો લગાવો જલ્દી ઓમ.
ઓ બાપા રે, અહીં છો ઓ બાપ રે.
ઓ રોટલા ખાધા છે કે ભાઈ એમને હેડો ભૂખ્યા ઠરવા ધક્કો લગાવો.
અલા એ વરસાદ સલા, અલા અમે તો પલળીએ સલા.
અરે આપણે તો ભગવાનવું પડે તારે અમને અમે હેડાવો.
અલા તું અંદર બેહી રહ્યો, અમે તો પલળીએ.
તો આ તો એન્જિન મારો ધક્કો મારો સોના મોના.
અલા ઠરીએ જઈશું અમે.
અલા લેજે લે જલ્દી.
હા લગાવો ધક્કો.
અલા જો આ જો આ રિક્ષાઓ જો.
અલા દેખાતો રિક્ષાવાળાની પથારી ફેરવો, આમ હું પલળી જો.
અલા તું પલળ્યો, અમે જો પલળ્યા.
એ ભાઈ તાર ધક્કો મારવાનું માન નહીં યાર, તું યાર ચેડ ચેડ હેડો આવે તારે ભલે.
ધક્કો વક્કો ના મારવાનો. એ પટી ગયો એ, ચલો. એ લાલપણે કહેજો ને હવે મરી જજે. એટલે અમે તારે ઠાઠડી બોધવા, ઠાઠડી ઉપડવા આવીશું. ચલે
અલા એવું ના કહેવાય.
એ તું બાઈક લઈને તાર જવાનું કર, હેડવાન કર, હેડવાન કરી દે આજે તું તો આવે.
અમે ઉપડવા આવીશું એની.
અલા ભાઈ તું ભેંસ નહીં યાર.
એ ભાઈ હું એમની જોડે છું.
અલા ભલા એ બાઈક ઉપર અમને બે જણ લેતો યાર.
અલા જતો રે, એનો કોક લાગે ત્યાં જવાનું કર.
અલા ઓના ગેસ ખલાસ.
એ ભાઈ
અલા દેખ ને યાર, એ ભાઈ બેજે, હું ધક્કો મારું યાર,
અલા ભાઈ યાર કઈ યાર તું
તો ધક્કો મારવો પડે તારે ભાઈ,
યાર એ જવા દે, ધક્કો દે, જવા દે, જવા દે.
અલા જવા દેજે યાર.
ધક્કો તો મારવો જ પડશે ને ભાઈ. ધક્કો માર, માર ધક્કો માર.
મારો ધક્કો, હું મારું. ચાલો મારો ધક્કો, મારો ધક્કો,
અરે બાપા
હા
મારો ધક્કો.
અલા ચાલુ કર કે લા, ખાય નહીં ચાલુ તારી.
જા દે.
અલા ચાલુ કર લા. થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ. અલા થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
હેડો, જલ્દી આવો, આગળ આવો, આગળ આવો.
બંધ થઈ જાય પાછી.
જા જા દે જા દે જા. અલા કેટલા હક્કા મારી ચલાવે.
ભાઈ તે શું કર્યું પાહો?
અરે હવે મને ગેસ જોવો પડશે, ગેસ ના કોઈ ઠેકાણો મેં જોયો નહીં તો અમારે ત્યાં મને હું ખબર આગળ છે.
અલા જોકા ભાઈ
એટલે પણ ગેસ તો થઈ ગયેલો આગળ. ચાવી એ મને આવડતી નહીં, કઈ કઈ ચાવી જવાની ગેસની ચાવી મારે ખોલવી પડશે ગેસ.
આ ડ્રાઈવર લાયા પણ નકમો લાયા ડ્રાઈવર. હા
આ દારૂડિયો એક નંબરનો.
પેલા ગેસ પટી ગયો ભાઈ, મારી વાત સાંભળો, ગેસ પટી ગયો,
લે, હવે ગેસ પટી ગયો
આવું કરવાનું કહો.
હવે શું કરવાનું?
હા પંપ આગો છે
તો ધક્કા મારે.
હવે ધક્કો નહીં મારું ના.
ચમ
અલા લઈ જો તો પડશે ધક્કો મારે.
હવે ગાડી તો લઈ જવી પડે યાર, એમ તો ચાલતું હશે ભાઈ, જવાની ગાડી.
જો ભાઈ, મારી વાતો પર ગેસ થઈ ગયો ભાઈ, હોભળો.
હા.
તો ધક્કો મારવો પડશે ગાડી.
પણ તું બેસ તો ભાઈ, હું તને ધક્કો મારું હેડ નહીં યાર.
આ ધક્કો મારો, પંપ થોડો આઘો છે, બરોબર છે?
લાવ્યું થયું લા, હું થયું ભાઈ?
આ કોણ છે ભાઈ? આ રે બક બક કરે.
તું બેસજે ભાઈ, એ તો આયો છે. બેસજે ભાઈ, ભૂલુડા ઉતરજે, ધક્કો મારજે.
અલા પછી તું માર નહીં યાર. એ અભલા તું માર કે ધક્કો.
હે, એવું થયું? હું થયું પણ?
એ મારા પગ દુખાઈ યાર.
ઓ ભાઈ, ગેસ થઈ ગયો ચમ?
લા ઉતરો યાર, ધક્કો
હા.
પણ આવી રિક્ષા કરાતી હશે યાર તમારે લોકો.
મારવો પડશે.
અલા ભાઈ પેલા હમણાં બે કરી આલી હે.
અલા હમણાં બી તો કે પણ આ દારૂડિયા બેહાડા તો હશે. આ જોજે રિક્ષામાં જઈને.
એ દારૂ રે દારૂ નાખ અમે.
તું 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 દારૂડિયો.
અલે અમે રસ્તામાં ફેટ આવ્યો હમણે તાણી.
અલા ભાઈ બે નહીં યાર, માથાકૂટ કર્યા કર. એ તું જજે હોયથી, જાજે.
અલા ભાઈ બે હતા તું.
તારા આવડે બક બક કરે જાવ છે હેડ.
એ ધક્કો મારવાનું કર ભાઈ.
તારા જાજે, ધક્કો મારજો.
લાલો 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 મરી જશે તો કણ.
તું જાણે હોયથી લાલાની માર કર્યા કર.
એટલે અમદાવાદ ચિયો છે ને હમણાં ફોડ્યો હમણાં.
તારા લેનમાં જા લાલાના.
ફોની હમણાં ખબર પડશે હમણાં હાલ.
એ પણ ખાલી ખોટી માથાકૂટ કરાવવા હાથે કરી.
તાણી હમણાં હોય તારું બાઇક લેવો ઉભો નહીં રે હમણાં હોય ગાડી હોય.
એ ભાઈ તું હેડજે, આબુ ધક્કો મારું હેડજે,
ચાલ લે
અલા ભાઈ હાથ ના.
હેડજે.
હા, ધક્કો માર. હા ભાઈ, ધક્કો મારજે.
હું લાલાને ઘેર છું, તમે લોકો આવો. હું લાલાને ઘેર છું, તમે લોકો આવો.
તું જાણે હોયથી યાર.
હા, તમે આવો તમે.
અલા એ ભાઈ કેટલે પંપ છે તારો?
અરે અરે, ઉભા રહો, ઉભા રહો.
અરે બાપા થાકી ગયો.
એ ઊભી રાખ લે ભાઈ, ઊભી રાખ. હવે મારે જવું પડશે. ત્યાં ડોહા, તમે મારી વાત સાંભળો.
હા
તમે હવે પંપ આવી ગયો, બરોબર છે? હવે તમારે ધક્કો મારવાનો નહીં, હવે મારે જવું પડે. તમે પેલા બે જાઓ, પેલા ઢગલા ઉપર બેસી ગયો.
આ ઢગલા પર બેસી ગયા ભાઈ, અમે તો થાકી ગયા પેલા.
એ ભાઈ હેજા લે ભાઈ, એ હું ભરાઈ નાખું. હેડ છે, હેડવાન કર ને તું ફટાફટ, મારે મોડું થાય છે યાર. આ રવિવાર બગાડ્યો મારો. તારે તો હું આવું ધક્કો મારી.
આ દારૂડિયો તો આવ્યો ખરેખર ભૂલુરામ, આ દારૂડિયા તો જબરજસ્ત હેરાન કરી નાખે આપણે લોકો તો.
અરે આ તો મહિના ખાત આપણને તો એટક આવી દે.
તારા
કેટલા ધક્કા મરાય, 5-5 કિલોમીટર તો ધક્કા મરાય મને.
તારા
તો હાલો રે, એ ડોહા બેસી જાઓ, હેડો. એ ભાઈ બેસી
અલા એ ગેસ હમો ભરાયો ને.
જય જવાનો ભૂલુરામ.
ઓ એ તો હવે ભેળો આવો, હેડો. બેસી જાઓ ફટાફટ.
હા અલા થાકી જાઉં હું તો ધક્કા મરાય મરાય તો મહિના ક્યાં અમને.
કામ કરો યાર. તો મારા માટે મારો
અરે પણ આવું તો કરા તારા.
તારે યાર, મારા માટે મારતા હોય કોઈ યાર.
હા ભાઈ, જવા દે હેડ.
જવા દે ને ભાઈ. અલા વળી પાછું શું થયું? તમે ઊભી રાખી.
એક કામ શાંતિ રાખો યાર. હા, તમે એક કામ કરો,
શું કામ કરું?
હવે કરવું પડે. હું એ થાચ્યો છું, બરોબર? ધક્કા મારી મારે.
આ ધક્કા તો અમે માર્યા, તે ચો ધક્કા મારે?
ના ના, એને મારે ધક્કા યાર, એને મારે ધક્કા.
એટલે પણ હા, હું એક કામ કરો તો 100 રૂપિયા લો ખાલી. હું આવું અહીં, તું નાસ્તો કરવો, ભૂખ લાગી.
અલા ફૂલજી હાલજે 100 રૂપિયા વાળો હાલજે.
હાલો ને યાર, 500 રૂપિયા માલ લેવાના. હું તો હોજ માગું છું ને યાર. તાન છો તમારા જોડે વધારે માગું છું યાર.
લા માર ભાઈ હાલ લઈ યાર, માર ભાઈ નહીં.
હાલવાન કરો ને યાર. તાણા પછી યાર કંટાળો.
હાલ તો તું યાર માર પાસે નહીં.
એ હવાના પનોતી પેસેન્જર આવી જાય ને તો આખો દાડો બગાડે મારો. તાણે શું નહીં તો હવાના લોહી પી જાય. તાણે હમણાં તમારે કહેવું પડશે.
લે જા.
તાર મારી વાતો પડે તા હું આવું, 2 મિનિટ બેસી રહેજો પાછા.
હા,
રિક્ષા હાચવજો પાછા, તમને કહું. આવો પાછા. તાણે શું?
ધક્કો મારો લે તો પડકું બડકું સારું.
આમ સગન બગન જોઈને આવ્યા હતા કે ભાઈ એમને આયા કોકનો દાડો ખરાબ કરો?
અલા તે તો હેરાન હેરાન કરી નાખ્યા.
હા, આવું શું ચમ?
લા ભોલુરામ, મને 100 રૂપિયા તો આલે. હા, તો આટલા દુકાન બુકાન દેખાતી નહીં, આ પીવાના ના આવી ગયો હોય.
હા અલા મન તો દૂર દૂર સુધી કોઈ દુકાન દેખાતી નહીં.
મારા ઓટો તો મારવા દે.
જા મોટો માર ભાઈ.
તારા આ ચો પીર હુઈ ગયો છે તો ખબર નહીં હોય તારા.
શી ખબર એવું જ લાગે મને તો. હું તો થાકી જોઈ ભાઈ. હા
અલા આ તો નેહર્યું છે, તો કશું દેખાતું નહીં. જવા દે મને તો પાછો રિક્ષા બેહવા દે.
અલા દેખાણો,
ભોલુરામ એકલું નેહર્યું દેખાય હે, એ દેખાતો નહીં
એ દેખાણો જ નહીં. ચોક્કસ પીવા જતો રહ્યો. અરે આપણા 100 રૂપિયા જ્યાં.
તારા.
ગાડી પડીને હમણાં તો ગાડી લઈ જવું તો લઈ જાય. હવે આપણું કોમ નહીં રિક્ષા ચલાવવાનું, બરાબર? કારણ કે શું પૈસા લીધા, હવે એમને જે કરવું હોય કરે. આ તો બાપુ રાજા થાય એટલે રાજા થાય. હો બેટા, જાળીઓ માળ્યો બે રહો તો બે રહો. હું મારે તો હવે હેડતા છે નહીં, હું તો ઊભી રહી એટલે ઊભી રહી, પછી મેલવા જઈ. આ તો શું હતો, મારે જ જવાનું, ઉતરે એટલે હું જાઉં. જવું હોય ભેંસ ખાવાનું.
અલા ફૂલજી આ કેટલે રહ્યો? લા
તો ઓટો તો મારતા હો ભોલુરામ તમે.
અલા ઓટો મારતો હું. અલા પેલો રહ્યો, અલા પેલો રહ્યો. અલા આ તો પાણી પર હુઈ ગયો. અલા અરે અરે અલા એ ફૂલજી બહાર આય, ફૂલજી બહાર આય.
ના હોય.
અલા એ,
અલા આ તો પી હુઈ ગયો.
અલા એ, અલા એ, અલા ડ્રાઈવર છે કોણ છે અલા તું?
લે એડવાન્સ કરીને વાંચી
અલા યાર અમને મૂકવા કોણ આવશે?
લે ઉબેટ જાને વાંચી ઊંઘ બગાડ્યા વગર કોઈ એડવાન્સ કર.
અલા તને 100 રૂપિયા લે, તું પીને આવ્યો તો રહ્યો.
અરે હું તને ચાલ આવ્યો છું હોય તો ચોથી આવ્યો હોય.
અલા ફૂલજી આ તો જોઈ યાર,
ના તો પેલા રિક્ષામાં બોલાય, ફોન કરી
હેડવાન એડવાન્સ કર. હેડ.
તાર પાસે નંબર છે?
અમૃતને બોલાય
હા યાર બોલાવ તાર. અલા આ તો મરી ગયો છે ગબા.
તારા.
આ તો
તો આ દારૂ વિશ્વાસ ના રખાય તારા.
મેં તને કીધું તું ને પેલા કે આ દારૂના ડ્રાઈવર નહીં લેવો.
આ તો અમૃતને ફોન કરી યાર રિક્ષા.
હા
એ દારૂ દારૂ નહીં કહેવાનું, પીપીન ચોથી હેડે
અલા તું પડ્યો રે ને હમણાં લાત માર તો જઈશ પેલા ગટરના અંદર.
હેડ એડવાન્સ કરે.
આપણે આજે અમૃતને રિક્ષામાં ફોન કરી બોલાવી યાર.
હા હા ફોન કરું. અલા ફૂલજી ફોન કર ને પેલા અમૃત નહીં યાર. આ તો ચેવો ડ્રાઈવર મેલ્યો અને તો યાર લાગ્યો.
રિંગ વાગે. હા હા અમૃતભાઈ, લા તમે તો યાર કયો ડ્રાઈવર મોકલ્યો યાર, પી પીને યાર અમારા ઠૂ ગાડી નાખ્યા, ધક્કા મરાયા અને 100 રૂપિયા લગીને દારૂ પીને પાવો ફૂઈ રહ્યો હો.
અને હું જો મરી ગયો યાર તો હાવ.
આમાં તો ઠેકાણે મેકવા આવ્યો નહીં, તમે આવો યાર.
આવું ચાલે યાર?
હા હાલ આવો, હાલ હાલ હાલ. અમે ઊભા વળંગ પર જ ઊભા, પેટ્રોલ પંપ પેલો વળંગ આવે ને તો.
પેલા પરા પાયે ઊભા છે યાર, નાકે પરાના.
એ હા એ આવા હમણે.
આવે ને સારું, આવવા દે. તો કંટાળે આજ તો યાર, અમે તો શી ખબર કના સકન જોયા હતા હવાના બોરમાં, શી ખબર આ તો.
આ તમે મંડી પડ્યા હતા. હેડો હેડો, પેલા અભલાન લઈ લો, અભલાન લઈ લો, અભલા કરાવી જરા જેવું કેટલો કે કોગળો કરીને આવું.
અલા આપણો તો જવા દે ને યાર, એ તો ઠેકાણે પોક્યો હે.
તારા પેલો બાપડો જીવતો હોય કે હું કોગળો કરવા જવું?
અલા આપણે તો ખબર લેવા જવાનું હતું યાર.
પણ તમે અભલાન વાતે ચડ્યા હતા કે અભલાન લઈ રહીએ, લઈ રહીએ, લઈ રહીએ.
પણ આપણો તો બાઇક લઈને જતો રહી યાર.
બાઇક લઈ જતા પણ પેલો બાપડો જીવતો તો હવે કાલે કોઈ કે કહેશે તો ખોટું નહીં લાગે ને?
કોઈ ના લાગે તો ખોટું એના, જવા દે ને.
તારા
એટલે ઓના જબરું કર્યું હે, દારૂ પીને પેલા પેસેન્જરો રખડાયા હે, જબરો ખેલ કર્યો. એટલે મેં કીધું વળી પીવે પણ માપનું પીવે, તા તો વધારે થઈ ગયું. હવે શીખર શું કર્યું કોઈ ખબર પડતી નહીં. જવા દે.
હા આવ્યો ડ્રાઈવર, લાગ્યો.
આ જો તમે યાર કેવો ડ્રાઈવર મોકલી જોજો
આ જો ડ્રાઈવર મેકલ્યો યાર, જો આ જો તો ખરા વાની હાલત, કેટલો પીધો છે મને.
હા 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 હા, આમ ગંધ મારી દીધું હે. ઓય ઓય, લા લા, તમને શરમ આવે?
એ ચિયો છે?
તમારા ભરોસે મેં રિક્ષા આલીને તમે દારૂ પીને યાર પડ્યા રહો હોય.
હું રિક્ષા લાવ્યું તમારી હોય તાણી વળી
આ રિક્ષા કોણ લઈને આવ્યો?
કોણ લઈને આવ્યો? જવાય ભાઈ, જે હોય હેડજે, હેડવાનું કરી યાર, ઊંઘ ના બગાડ કોઈ.
તાણ
આ જો જોયું ને
લા હું
હેડજે ભાઈ, હેડજે, જે હોય.
આવા માણસ લાવે. અરે તમે અમને ઠેકાણે પોકળો ભાઈ યાર, ઓલા પડી રાખો હોય આગળ આઈને લઈ
આવ. હા હું એને
ભાઈ હેડવાનું કરે યાર, ચોથી આ બધા ઊંઘ બગાડવા યાર, ખબર નહીં પડતી તમે હેડે આવો હોય ગાડી.
જજો.
અરે હું શું, તમે આખી વર્ધી મારી બગાડી યાર, 500 રૂપિયા આખી પેલું કરી નાખ્યું યાર.
અલા 100 રૂપિયા લઈ ગયો મારા પાસેથી.
100 રૂપિયા લે.
ઓભો
અલા તમારા હાલાત છે
કે
ભાઈ હેડવાનું
યાર.
નાસ્તો કરવો.
કર ને યાર. એ
હા
નાસ્તો કરો કે ભૂખ લાગી એમ કહેતો તો.
એ બખાડો બંધ કરો લે, હવેથી હેડો.
અલા યાર તું પડ્યો ને
અલા બંધ થઈ ગયો ને, હમણાં ધક્કો માર્યો પડશો પેલી બાજુ હમણાં ભોય હમણાં.
હેડવાનું કર, હેડવાનું કર યાર.
લા હડો તમને મિલી ગયો, હેડજો યાર.
યાર જો યાર અમને મેલી જશે ભાઈ.
તાણ
હા આ તો કંટાળી ગયા તો હતા. કેવું કર્યું મને તો ડ્રાઈવરે કેવો ભંગાર મેકલ્યો ને.
હા, જલ્દી પહોંચાડવામાં મોડું થાય.
હા હા, તરત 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 તરત, ચિંતા ના કરો.
અરે ભાઈ લઈ લે કઈ યાર, અમને તો કંટાળો લેવરાઈ દીધો અને તો.
મારા પાટણની બધે ચર્ચા.